નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. પેટલાદના બાંધણીમાં મકાન બનાવવા માટે મિત્ર પાસેથી 20 લાખ ઉછીના પેટેનો ચેક રિટર્ન કેસમાં એક વર્ષની કેદ. મહુધાના અલેણામાંથી 2.50 લાખની સાડી ચોરનારને બે પૈકી એક ચોરને પોલીસે દબોચ્યો. નડિયાદમાં માઈ મંદિર નજીક ગરનાળા પાસે ગૌવંશનો ક્ષત વિક્ષત મૃતદેહ મળી આવતા ચકચાર. ગળતેશ્વરમાં વ્યવસાય માટે મિત્ર પાસેથી ઉછીના 16 લાખ પેટેનો ચેક રિટર્ન કેસમાં 2 વર્ષની કેદ. સાયલા તાલુકામાં ક્વોરી ઉદ્યોગની 4 દિવસથી હડતાલથી રો મટીરીયલ વિતરણ ઠપ થતાં બાંધકામ વ્યવસાયને અસર. અમદાવાદમાં એક વર્ષમાં મેફેડ્રોન ગાંજા સહિત 2.55 કરોડના નશીલા કારોબાર સાથે 46 પકડાયા. બિહારના દરભંગામાં 6 વર્ષની માસૂમની દુષ્કર્મ બાદ હત્યા, લોહીલુહાણ લાશ મળી આવતા હિંસા ભડકી. ભારત યુએસ વેપાર કરાર પર વિપક્ષ લાવશે મોકૂફીની દરખાસ્ત, સંસદમાં હોબાળાના એંધાણ. મલેશિયા ભારત વચ્ચે સેમિકન્ડક્ટર, આયુર્વેદ સહિતના ક્ષેત્રે 11 કરારો. જાપાનની ચૂંટણીમાં પીએમ તાકાચીનો ઐતિહાસિક વિજય, એલડીપીએ બહુમતીનો આંકડો પાર કર્યો.